પણ હું આ તો બેનને ખબર છે, હું બિલકુલ સાચો છું.
તમે કઈ કર્યું ન હોય, સાંભળો, તમે કઈ કર્યું ન હોય, સાંભળો, તમે કોઈ એની હારે બલાત્કાર ન કર્યો હોય, તમે એની છેડતી ન કરી હોય, એને મારકૂટ ન કરી હોય, ધમકી ન દીધી હોય, સોશિયલ મીડિયામાં કઈ વાયરલ ન કરી હોય, તો નિર્દોષ માણસ ઉપર કોઈ ફરિયાદ થાય?
એ તો જો હવે આ બેન શેના માટે કરે છે એ તો હવે એમનો માલિક જાણે છે ને, એમની આત્મા જાણે છે શેના માટે કરે છે.
અરે પણ તમે જ્યોતિષ છો, તમે ન જાણો? એ તો સામાન્ય માણસ છે, તમે તો જ્યોતિષ છો 35 વર્ષથી, તો તમે તો જાણીને કયો આમાં શું કરવું?
એમ નહીં. હવે તમે કહ્યું કે સાહેબ આ બેન આવું કરે છે, તો હવે આ બેન શેના માટે કરે છે એનો તો હજી મને ખબર નથી ને.
એ તો
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં જે છે એક દલિત છોકરી ઉપર જે છે એક જ્યોતિષ દ્વારા જે છે તેને બ્લેકમેલ કરી અને જે છે ફસાવી, ત્યારબાદ જે છે તેની સાથે શારીરિક દુષ્કર્મ કર્યું હોય, તેમ છતાં તેમના જે છે વિડીયોઝ અને ફોટા વાયરલ કરવાની ધમકી આપી અને આ રીતે તેનો દુરુપયોગ કરી અને જે છે તેની સાથે દુષ્કર્મ આચર્યું હોય તેવી એક ફરિયાદ સામે આવી છે કે જેની અંદર મિત્રો ડીડી સોલંકી એક જ્યોતિષ સાથે ચર્ચા કરી રહ્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે આ જ્યોતિષ દ્વારા એ છોકરી સાથે જે છે તેને ફસાવવામાં આવ્યું છે, તેના વિડીયોઝ અને ફોટોઝ બનાવી અને ત્યારબાદ જે છે તેને ફસાવ્યા બાદ તેની સાથે દુષ્કર્મ આચર્યું હોય તેવી ફરિયાદ નોંધવાની વાત ચાલી રહી છે. જે અંતર્ગત મિત્રો આ જ્યોતિષ જોવાના બહાને આ બધું કામ કર્યું હોય તેવી વાતો સામે આવી છે. જ્યારે મિત્રો ડીડી સોલંકી આ જ્યોતિષના જોઈ નાખે છે. તો મિત્રો આવો સાંભળે કે કઈ રીતે આ બનાવ બન્યો છે અને આમાં ડીડી સોલંકીએ જ્યોતિષના જોશ કઈ રીતે જોયા, સાંભળીને ખૂબ ચોંકી જવાના છો. શાંતિ સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બળાત્કારનું જે કઈ એટ્રોસિટીની ફરિયાદ થશે કે નહીં?
પણ હું તો સાહેબ એવું કઈ કર્યું નથી ને.
હવે તમે ગામનું જ્યોતિષ જોઉં છો 35 વર્ષથી, હજારો લોકોને તમે જ્યોતિષ જોઈ દીધું, તમારું પોતાનું જ્યોતિષ કયો જોઈને મને કયો કે તમારી ઉપર એટ્રોસિટીની, આ બલાત્કારની, આ ધમકીની બરોબર ફરિયાદ દાખલ થશે કે નહીં થાય?
હમ હમ પણ હું તો એવું કઈ કર્યો નથી. હવે આ બેન કરાવે છે તો.
પણ હું તમને કહું, જ્યોતિષની વાત કરું છું, કર્યું એ પછીનો વિષય છે, એ તો પોલીસનું કામ છે, બરોબર, કાયદાનું કામ છે, કોર્ટનું કામ છે, તો કયું એ કોર્ટમાં સાબિત કરવાનું છે.
હમ હમ હમ
પણ ફરિયાદ દાખલ થશે કે નહીં મને એટલું તો કયો.
હમ હવે બેન તો કરશે તો પછી થવાની છે ને, બેન નો પેલા સાંભળશે ને.
તો એ તો હું કહું છું, તમે જ્યોતિષ તો તમને ખબર, તમે સાચા હોય તો થાય ફરિયાદ. તમે કઈ કર્યું ન હોય, સાંભળો, તમે કઈ કર્યું ન હોય, સાંભળો, તમે કોઈ એની હારે બલાત્કાર ન કર્યો હોય, તમે એની છેડતી ન કરી હોય, એને મારકૂટ ન કરી હોય, ધમકી ન દીધી હોય, સોશિયલ મીડિયામાં કઈ વાયરલ ન કરી હોય, તો નિર્દોષ માણસ ઉપર કોઈ ફરિયાદ થાય?
પણ હું આ તો બેનને ખબર છે, હું બિલકુલ સાચો છું. એ તો જો હવે આ બેન શેના માટે કરે છે એ તો હવે એમનો માલિક જાણે છે ને, એમની આત્મા જાણે છે શેના માટે કરે છે.
અરે પણ તમે જ્યોતિષ છો, તમે ન જાણો? એ તો સામાન્ય માણસ છે, તમે તો જ્યોતિષ છો 35 વર્ષથી, તો તમે તો જાણીને કયો આમાં શું કરવું?
એમ નહીં. હવે તમે કહ્યું કે સાહેબ આ બેન આવું કરે તો હવે આ બેન શેના માટે કરે છે એનો તો હજી મને ખબર નથી ને.
એ તો એ શેના માટે કરે એ તો કોર્ટનો વિષય છે. તમને કહી દઉં છું, એ બેન સાચા હશે.
હવે આ બેન આ બેન મેસેજ કરે છે, બેન મેસેજ કરે છે.
એ બેન હારે જે કઈ ખોટું થયું છે, તમારા મેસેજ જોયા છે, તમે ઇન્સ્ટાગ્રામ પર એના પરિવારના લોકોને કંઈક તમે ધમકી આપીને આ બધા જો પુરાવા હશે એની પાસે, બેન પાસે થોડા ઘણા તમે જોયા છે અને બેન સાચા છે, તો તમારી ઉપર બલાત્કારની, એટ્રોસિટીની, સાયબર ક્રાઇમની તમામ પ્રકારની ફરિયાદ જે કઈ કાયદા મુજબ થતી હશે એ બધી થશે. તમારે જેલમાં જવું પડશે. ભાઈ, તમારું જ્યોતિષ કોણ જોશે એની તૈયારી કરી લેજો. તમે તૈયારીમાં રહેજો કે તમારું જ્યોતિષ જોઈ દીધું જ મફત, પૈસા લીધા વગર,
હમ હમ
બરાબર? એટલે તમારે જે કઈ હોય હજી થોડાક દાણા બાણા જ્યોતિષ કઈ ગ્રહ ઉતારવા હોય તો ઉતારી લેજો, તમારી પર ફરિયાદ દાખલ થવાની છે, બરાબર?
હમ હમ.
હા, તૈયારી રહેજો. જય ભીમ, જય ભારત.
હલો.
એ સુરતથી રાકેશ જોશી બોલો, અઘોરી.
હા, કોણ બોલો?
હું ડીડી સોલંકી બોલું, યુવા ભીમસેના સંસ્થાપક.
હા, બોલો.
તમારે કંઈક ફરિયાદ હતી, ઓલા બેન છે એને તમે ત્યાં સુરત બોલાવીને ક્યાંક જ્યોતિષ જોવરાવાનું બહાનું આપી, બરોબર, લોભ લાલચ આપી પૈસા પડાવી લીધા, શારીરિક શોષણ કર્યું, આવું શું છે આ બધું?
હા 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 હા. ના ના, એવું કઈ નથી કર્યું સાહેબ.
એને કે તમારી વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. બેન મારી પાસે આવ્યા હતા, બરાબર, ઘણા આમ તો મહિના એક પહેલા આવ્યા હતા અને અત્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે 376ની.
ત્યારે હા હા.
હા, તો કે તમે એનું શારીરિક શોષણ કર્યું, રાજસ્થાન લઈ ગયા, ત્યાં મારી દારૂ પીને અહીંયા 9 મહિના શારીરિક શોષણ કર્યું અને રોજ ફોન કરીને જાતિ મારવાની ધમકી દો છો, જાતિ પ્રત્યે હડધૂત કરો છો.
ના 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 ના, એ બધી ખોટી વાત છે સાહેબ, એવું કઈ નહીં કર્યો.
તમે
હવે એક રૂપિયો પણ એમના જોડે નથી લીધો હું.
કઈ કર્યું જ નથી.
આ 2 વર્ષથી મારા નહીં, 2 વર્ષથી મારા સંપર્કમાં હતા, બાકી એવું કઈ વસ્તુ નથી.
તમે જ્ઞાતિ પ્રત્યે હડધૂત નથી કર્યા, ફોનમાં મેસેજમાં કઈ ધમકી નથી આપતા?
ના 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 ના,
એ બેને મને મેસેજ બતાવ્યો છે, વોટ્સએપ ચેટ, તમારે નીચી જાતિના લોકોનો વિશ્વાસ ન કરાય, નીચી જાતિના આમ ન કરાય, એવું તમે એમાં મેસેજમાં તમારા નંબરથી મેસેજ આવે છે.
એવો કઈ નથી કર્યો સાહેબ, એવું કઈ નથી કર્યું.
મને એ બેને મેસેજ બતાવ્યા છે. અને હા, અને તમે કંઈક એનું ઇન્સ્ટાગ્રામ આઈડી પાસવર્ડ લઈને એનો ગેરઉપયોગ કરો છો, કંઈક ખરાબ ફોટા મૂકો છો,
હા. ના ના ના, એ વસ્તુ ખોટી છે બેન. ના સાહેબ, એ વસ્તુ ખોટી છે. હું આજ સુધી એમના ઇન્સ્ટાગ્રામ પાસપોર્ટ
તમારા બેયના ફોટા મૂકો છો એની મંજૂરી વગર.
ના, એ મારી આઈડી ઉપર આજથી કોઈ 8-10 મહિના પહેલા વિડીયો બનાવ્યા હતા ઓર એ વિડીયો ઉપર ચડી ગયા હતા. પછી એ મને કીધું કે રાકેશ, મારા હાથે વિડીયો બની છે. તો મેં કીધું ક્યાં બનાવ્યા તમે? તો કે તમારા આઈડીમાં.
એમ નહીં, તમે એનું આઈડી ઉપયોગ નથી કરતા?
ના, હું એની કોઈ આઈડી ઉપયોગ નથી કરતો.
તો આ બેન તમારી પર હું ખોટા આક્ષેપ કરે છે?
એ બધે એ બિલકુલ ખોટા આક્ષેપ કરે છે સાહેબ.
તમારે બેનને શારીરિક સંબંધ નહોતા?
હા,
તમારે બેને કઈ સંબંધ નહોતા પતિ પત્ની જેવા કે સાથે રાખતા હતા એવું કઈ હતું?
એ બેન તો મારે જાતે રહેતા હતા સાહેબ, એ તો જાતે રહેતા, એ તો જાતે રહેતા.
હે?
2 વર્ષથી મારા સંપર્કમાં છે એ બેન.
એટલે કેવી રીતે સંપર્કમાં? ભાઈ બેન તરીકે?
ના ના ના, પ્રેમ સંબંધ હતો, પ્રેમ સંબંધ હતો અમારે
તો કે તો તમારા પત્ની તો છે ને ગામડે?
છે ને.
હા, તો તમારી ઉંમર કેટલી છે?
મારી તો 50 છે.
હા, છોકરી 25 વર્ષની છે, તો તમે એના પ્રેમમાં પડ્યા કે એ તમારા પ્રેમમાં પડી?
એ મારા પ્રેમમાં પડેલા છે એમ તમે એમને પૂછી લેજો બધી વસ્તુ.
એ તો મને એમ કે છે તમે કંઈક એને ખવડાવી પીવડાવીને ત્યાં આવી નશો કરાવીને શારીરિક શોષણ કર્યું એવું ફરિયાદમાં એને લખાયું છે.
સાહેબ સાહેબ સાહેબ, મારી વાત સાંભળો, તમને પોતાને ખબર છે કે એ ના એવી કોઈ વસ્તુ થતી જ નથી આ દુનિયામાં.
જો મારી એના હાથે લખેલી અરજી મારા હાથમાં છે, એ મને હાથે લખેલી અરજી દઈ ગયા.
હું માત્ર પૂજા પાઠનો હા
વચાવું તમને શું લખ્યું છે?
હા હા,
બરાબર, એ બધું એમાં લખીને ગયા છે. મને ઇન્સ્ટાગ્રામમાં તમારો સંપર્ક થયો, તમને ફોન કર્યો, તમે રૂબરૂ બોલાવ્યા, બરોબર, અને કંઈક 4,500 જેવો, 4,500 જેવો ખર્ચો થશે, રૂબરૂ બોલાવ્યા, બીજી વખત બોલાવ્યા, પછી કંઈક ઠંડા પીણામાં ખાવામાં ખવડાવી દીધું, રાત રોકાઈ ગયા અને શારીરિક શોષણ કર્યું, વિડીયો ઉતાર્યા.
ના, એ બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે. પહેલી વખતે આજથી 2 વર્ષ પહેલા એ બેન આવ્યા, એમના મમ્મી ભેગા હતા ઓર રાત મારે ત્યાં રોકાણા નથી, બરોબર ને? એ દિવસે પાછા નીકળી ગયા હતા.
પેલી વાર આવ્યા મમ્મી ભેગા હતા,
બિલકુલ એમના મમ્મી ભેગા હતા ચંપાબેન.
બરોબર. અને એમ નહીં તો આ બેન તમારી વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે, સુરતે ફરિયાદ દાખલ કરવા આવવાના છે,
હા બોલો. હા હા હા,
તો ખોટી ફરિયાદ કરે છે
એ બેન તો ખોટી ફરિયાદ કરે ને. આ બેન 2 વર્ષથી મારા ભેગા હતા.
એમ?
બેન પહેલી જ મારી વાત સાંભળો સાહેબ, હું તમને બિલકુલ વસ્તુ કહું છું કે પહેલી વખતે મને બેન ફોન કર્યો કે ભાઈ અમારા ઘરમાં આવો આવો છે, બરોબર ને?
હા,
તો મેં કીધું બેન આ જોવું પડે આપણે એમાં શું છે શું નહીં.
હમ,
બીજે દિવસે બેન પાછો મને ફોન કર્યો કે વિડીયો કોલ ઉપર વાત કરશો?
બરોબર,
તો મેં કીધું કેમ નહીં કરું વિડીયો કોલ ઉપર વાત? હું વિડીયો કોલ ઉપર વાત કરી તો મને કીધું તમારી ઉંમર કેટલી છે?
હમ,
મેં કીધું મારી 50 વર્ષ છે.
હા
તો બેન મને પ્રપોઝ કરવા માંડ્યા. તો મેં કીધું તમારો મારો ક્યાં મેળ પડશે, હું શાદીશુદા છું. તો મને કહ્યું તમે મોકલો તમારી વાઈફનો ફોટો. હું એમને મારી વાઈફનો ફોટો મોકલ્યો બીજે દિવસે.
હા,
મેં કીધું હું 2 છોકરાના બાપ છું, તો મોકલો તમારા છોકરાના ફોટા.
હમ
હું મારા છોકરાના ફોટા મોકલ્યા.
હમ.
પહેલા દિવસથી હું આ બેનને જોડે સાચું બોલું છું ઓર હું કોઈ બેનને કોઈ પ્રપોઝ નહીં કર્યો.
તો એ બેન તો તમારી વિરુદ્ધ બલાત્કારનો અને બધો કેસ નોંધાવે છે કે 8 લાખ રૂપિયા તમે પડાવી લીધા એવું કહે છે.
હા, તો કેટલા?
8 લાખ રૂપિયા.
8 લાખ રૂપિયા પડાવી લીધા. તો 8 લાખ તો બેન કઈ રીતે મને આપ્યા એ તો બેન કહેશે ને.
હા, થોડા કઈક ગૂગલ પે કર્યા, રોકડા આપ્યા, ત્યાં આવીને આપ્યા, રાજકોટ આવ્યા, તમે કઈક રાજકોટ આવ્યા હતા.
હમ.
રાજકોટ આવ્યા હતા તમે?
મારા સાહેબ મારી વાત સાંભળો, બેન કરે છે ઘરમાં ઝાડુ પોતાના કામ, બરોબર ને?
એટલે કોના ઘરમાં? તમારા ઘરમાં?
ના, મારા ઘરમાં નહીં, પોતે ત્યાં રાજકોટમાં.
હા, ઝાડુ પોતાના કામ કરે છે.
હા, બેન ઝાડુ પોતાના કામ કરે હોસ્પિટલમાં.
એની મમ્મી કરે છે કે એ દીકરી કરે છે બેન?
એ પોતે બંને કરે છે.
હા, તો એમાં વાંધો શું છે? ઝાડુ પાતો કરવા ગુનો છે કઈ?
ના ના, તો એમની જોડે 8 લાખ ક્યાંથી આવે સાહેબ? તમે પણ સાંભળો તો થોડો તો. હા,
હા,
તો તમે પણ સાંભળો ને કે 8 લાખ ક્યાંથી આવ્યા? 8 લાખ હોય તો ભાઈ ઝાડુ પોતાનું કામ કેમ કરે? એ જે પણ આક્ષેપ કરે છે ને.
એ તો હવે ક્યાંથી આવ્યા એવું તો આપણે પૂછ્યું નથી, તો પોલીસ એને પૂછશે ક્યાંથી આવ્યા, જજ પૂછે.
હમ હમ
પણ તમારી વિરુદ્ધ 374 ની તમે જે કઈ શારીરિક સંબંધ બાંધ્યા છે તો એની તો 374 ની ફરિયાદ થાય ને.
હમ.
તમે કઈક મારી હતી?
શું કહો છો?
તમે ગાડીમાં લઈ ગયા, આમાં અહીંથી બસમાં બોલાવી હતી અને જો રાજસ્થાનમાં તમે તમારા ઘરે લઈ જઈને કંઈક માર માર્યો હતો, દારૂ પીને ચાલુ ગાડી દારૂ પીતા હતા.
ના ના, બિલકુલ ખોટી વાત છે, બિલકુલ ખોટી વાત છે.
તમે દારૂ પીતા નથી સુરતમાં?
ના, હું તો ક્યારે ક્યારે દારૂ પીતો હતો, મહિને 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 કોઈ એક બે દિવસે.
અત્યારે નથી પીતા?
બાકી મારે દારૂ પીને કોઈ ટેપ જ નથી, ટેવ નથી સાહેબ.
હમણાં કઈ દારૂ પીને ફોન કરીને ધમકી આપતા હતા થોડાક દિવસ પહેલા?
ના, બિલકુલ નહીં.
એ બેન એવું કે દારૂ પીને મને ફોન કરે, ધમકીઓ આપે છે, એના ફાધરને ફોન કરીને ધમકી આપે, એના ભાઈને ફોન કરીને, બેનને ફોન કરીને, સગાવાલા કુટુંબને બધાને ફોન કરીને ધમકી આપો છો,
બિલકુલ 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 ખોટી બોલે છે આ બેન. હું કોઈને ધમકી નથી આપતો, કોઈની કોઈ વાત નથી કરતો.
એવું છે. અને તમે શેનું જ્યોતિષ જોવો છો?
હા બિલકુલ બેન, ખોટા બોલી ગયા. હા,
તમે જ્યોતિષ શેનું જોવો છો?
હું તો કુંડલી પ્રમાણે બધું જોઉં છું.
કુંડલી પ્રમાણે.
હા.
હા, તો આમાં શું છે, કોઈના પ્રેમ પ્રકરણ થઈ ગયું, છૂટા થઈ ગયા, નોખા થઈ ગયા હોય, દીકરા નો થતા હોય, બરોબર, કઈ બીજી સમસ્યા, પૈસાની સમસ્યા,
ના, દીકરા બેન દીકરાનો તો હું એની આયુર્વેદિક જડીબુટી આપું છું.
તમે જડીબુટી આપો છો એમને.
હા,
પણ જ્યોતિષ શેનું જો તમારાથી કેટલા લોકોનું રિઝલ્ટ મળ્યું
એમાં તો જો કુંડલી પ્રમાણે, ગ્રહ પ્રમાણે.
એમને? તમે આટલા કેટલા વર્ષોથી જોવો છો જ્યોતિષ?
હું તો હજુ જોઈ લો ને, 35 વર્ષથી કરું છું, 50 વર્ષની મારી ઉંમર છે.
હા, તો 35 વર્ષથી કેટલા લોકોને રિઝલ્ટ મળ્યું?
ઘણા બધા લોકોને ફાયદા થયા છે.
એટલે કેવા
હા,
પ્રકારના ફાયદા થયા?
તો જે પ્રમાણે કુંડલીમાં દોષ હોય એમને કુંડલીને અમે પૂજા કરવાઈએ તો એ પ્રમાણે એમને પછી લાભ મળે છે.
હા, એટલે તમે બ્રાહ્મણ છો?
હા, હું બ્રાહ્મણ છું.
બ્રાહ્મણ. શું અટક છે તમારી?
હા હા, જોશી છું.
જોશી છો?
હા.
એટલે પ્યોર બ્રાહ્મણ છો કે ખાલી લખાવો બ્રાહ્મણ?
ના ના, હું તો જન્મજાતનો બ્રાહ્મણ છું સાહેબ.
અચ્છા, તો આ કોરોના જે થયો હતો, બરોબર, ત્યારે બધા 3 મહિના ભારતની અંદર લોકડાઉન હતું, તો તમને કોઈ જ્યોતિષમાં જોવામાં આવ્યું હતું દેશમાં લોકડાઉન આવવાનું છે?
હા, શું કહો છો?
આ લોકડાઉન થયું હતું ભારત દેશમાં, કોરોના આવ્યો હતો 2020માં, તો તમે તેનું જ્યોતિષ જોયું હતું, આવું આવવાનું, આવું થવાનું છે?
હા હા, પણ એમને એ તો ઘણી બધી મહામારી બીમારી આવે ને એમની ત્યાં ઘણી બધી ઘણી બધી.
અમે અહીંયા આ પ્લેન પડ્યું હતું અહીંયા અમદાવાદમાં, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને ઘણા બધા 200-300 લોકો ગુજરી ગયા.
હમ. હા.
તો એનું કોઈ જ્યોતિષ જોવો છો તમે કોઈ દિવસ?
હમ.
જ્યોતિષો જેટલા છો એટલા.
એમાં એવું છે સાહેબ, અમારે જોડે જો કોઈ માણસ,
અમુક સમાજની નાની નાની દીકરીઓ પર બલાત્કાર થાય છે 2-5 વર્ષની, સુરતમાં ઘણી જગ્યાએ થાય છે, બરોબર.
એમાં એવું છે.
આવા પ્લેન મળે અકસ્માત થાય છે. આજે આ ભારત ઉપર હુમલો કર્યો ઓલો પહેલગામમાં, તો એકાદો તો એવું કરો કે આતંકવાદી હુમલો થવાનો છે આ જગ્યા ઉપર, આર્મી મોકલી દો, ત્યાં બચાવ કરો, એવું કેમ કઈ કરતા નથી?
હમ. એમાં એવું છે સાહેબ, આ બધી વસ્તુ જે છે ને કેવી રીતે હોય કે ભાઈ આપણે દેશ ઉપર કઈ આપદા આવવાની છે, બરોબર ને? હવે આપદા કઈ રીતે આવવાની છે એ ખબર ન હોય કે આપદા આવવાની છે, હવે કઈ રીતે આવશે.
એમને ચોખ્ખું કેવું છે, તમે કોકને આટલા બધા રિઝલ્ટ લાવી શકો તો આમાં રિઝલ્ટ એકાદું ન લાવી શકો?
હા.
ઓલો આંબાલાલ તો આનું ઓલો વૈજ્ઞાનિક રીતે કહી દે છે કે આટલો વરસાદ આ તારીખે અહીંયા પડવાનો છે આ જિલ્લામાં, તાલુકામાં. તો તમે ન કહી શકો કે આ જિલ્લા તાલુકામાં આવો બનાવ બનવાનો છે, અહીંયા પ્લેન પડવાનું છે, અકસ્માત થવાનો છે, અહીંયા આતંકવાદી હુમલો કરવાનો છે.
હમ. એમાં એવું નહીં આવે, એમાં એ આવે છે કે ભાઈ આપણે દેશમાં આપદા આવવાની છે. હવે
અને મારે એક જ્યોતિષ તમારી પાસે જોવડાવવું છે, આ દેશની અંદર જે જાતિવાદ છે, છૂઆછૂત છે, ઊંચ નીચ છે, એને દૂર કરવા માટે શું કરવું?
હમ.
કે આ જ્યોતિષ જોવડાવવું?
એના માટે સાહેબ હવે આપણા ઘણા બધા આપણા વડીલો નડીલો બધા મહેનત કરી ગયા.
તમે જ્યોતિષ જો ને, તમારે જે કાંઈ ખર્ચો થશે આપી દે, ખાલી સુરત પૂરતું, આમાં રાજકોટ પૂરતું છે ને આ જાતિવાદ દૂર કરાવો, એનું કંઈક કરાવો.
એમ નહીં, ઘણા બધા આપણા વડીલો નડીલો કરી ગયા છે. એમાં તો આપણે કેવું ને, આપણા વડીલો પણ જે છે ને એમની ઉંમર ખપાવી નાખી.
પણ એ જાતિવાદ ક્યારે દૂર થશે?
હા.
તમે જ્યોતિષમાં નથી આવતું જોવાનું કઈ?
એમની જાતિ વાત એવું ક્યાં કરે છે સાહેબ? જે ભણેલા લખેલા માણસો છે એ ક્યાં જાતિ વાત કરે છે?
હા, ભણેલા લોકો જાતિવાદ રાખે છે.
નથી રાખતા સાહેબ, નથી રાખતા.
અચ્છા, તો બધા તમામ હિન્દુ ધર્મ છે એની જેટલી પણ એસસી એસટી ઓબીસી પેટર્ન નથી, એકબીજામાં બધા મેરેજ કરે છે?
હા. શું કહો છો?
હિન્દુ ધર્મની અંદર જેટલી પેટા જ્ઞાતિઓ છે, 16,000 ઉપર છે, આ કંઈક 6,000 ઉપર પ્લસ ઓબીસી માનીમાં, તો એ બધી પેટા જ્ઞાતિઓની અંદર બધા એકબીજાની અંદર લગ્ન કરે છે?
હા. તો લગ્ન તો કરે છે ને સાહેબ, ઘણા બધા લોકો કરે છે.
કોણ કરે છે?
ઘણા બધા લોકો કરે છે સાહેબ.
દરબાર પટેલ સાથે કરે છે, પટેલ બ્રાહ્મણ સાથે કરે છે, બ્રાહ્મણ દલિત સાથે કરે છે, બીજા આહિર ભરવાડ અનેક લોકો છે. શું એકબીજા લગ્ન કરે? કોઈ નથી કરતા.
ઘણા બધા કરે છે, ઘણા બધા કરે છે સાહેબ.
બધા પોતપોતાની જ્ઞાતિની અંદર જ કરે છે. જાહેરાત પણ આપે છે છાપાની અંદર, બરોબર, કે આમ અમારી જ્ઞાતિના લોકોને આમાં હોય, અને એમ કે છે ઉપરથી લખેલું આવે છે, તો પછી નીચે જાતિ હું કામ ગોતે છે?
હા. હમ. ઘણા બધા કરે છે, બરોબર, ઘણા બધા કરે
કોઈ કરતું નથી ભાઈ. એ 1% માઇનસ કોઈ ક્યાંક હશે, બરોબર, કોઈ પૈસા વાળું મળી ગયું હોય, છોકરી કંઈક નોકરી કરતી હોય, બિઝનેસમેન હોય, બરોબર, કે હલવાણું હોય, કે એના સમાજમાં કોઈ દેતું ન હોય તો કરે છે, કંઈક વેચાતી છોકરી લઈ આવે, બાકી કોઈ કરતા નથી.
છે. હમ.
આ એમાં રાજકોટમાં ભાડે મકાને નથી દેતા, અમને નથી દેતા, દરબારને નથી દેતા, આહિરને નથી દેતા, ભરવાડને નથી દેતા, લુહાણા નથી દેતા.
હમ. હમ.
હમ.
શું કરવાનું આના માટે? જ્યોતિષ ક્યાં જોવરાવા જવું?
મકાન તો લોકોને ભાડે મળે છે ને સાહેબ, કેમ નથી મળતા?
કોઈ નથી મળતો. તમે આવો મારી ભેગા રાજકોટમાં, અને તમારો ન્યાનો જ પ્રશ્ન કહો, બરોબર?
હા. હમ. હા.
તમારા સુરતની અંદર જ અનુસૂચિત જાતિના વ્યક્તિએ ફ્લેટ લીધો વેચાતો, સોસાયટીના 35 લોકો મહિલાઓને બધા આવ્યા વિરોધ કરવા પડે. તમે કોને પૂછીને અહીંયા ફ્લેટ લીધો? તમારે અમારી મંજૂરી લેવી પડે, આમને તેમને બધું સમજાણું. એનું પ્લાસ્ટરનું કામ ચાલુ હતું, બંધ કરાવ્યું. પછી ઓલા પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરી ને પોલીસે કીધું એટ્રોસિટી એક ફરિયાદ થશે. પછી છાના માના બેસી ગયા,
હા. હમ.
હા, તાળું મારી દીધું ફ્લેટમાં. તો સુરતમાં જાતિવાદ નથી?
હમ.
તો આ શું છે? હજી મહિનો નથી થયો.
એ તો આ તો અહીં નહીં, આ તો જે અમુક જ આપણે પટેલ એ લોકો બધા છે.
અરે બધાય રાખે છે, નાના મોટા, બરોબર? નીચે વાળા રાખે ને ઉપર વાળા બધાય રાખે.
જે વરતમ
એટલે આનું જાતિ, આનો એક તમે જ્યોતિષ જોઈ લ્યો સાચા હોય તો,
એ તો જે વરતમ જે બિલકુલ
બરોબર? તમારું તમારી, અચ્છા મને એમ કહો, તમારું પોતાનું જ્યોતિષ જો આ તમારી ઉપર આ બલાત્કારનું જે કાંઈ એટ્રોસિટીની ફરિયાદ થશે કે નહીં?
પણ હું તો સાહેબ એવું કઈ કર્યું નથી ને.
હવે તમે ગામનું જ્યોતિષ જોઉં છો 35 વર્ષથી, હજારો લોકોને તમે જ્યોતિષ જોઈ દીધું, તમારું પોતાનું જ્યોતિષ કયો જોઈને મને કહો કે તમારી ઉપર એટ્રોસિટીની, આ બલાત્કારની, આ ધમકીની, બરોબર, ફરિયાદ દાખલ થશે કે નહીં થાય?
હમ. હમ. પણ હું તો એવું કઈ કર્યું નથી. હવે આ બેન કરાવે છે તો.
પણ હું તમને કહું, જ્યોતિષની વાત કરું છું, કર્યું એ પછીનો વિષય છે.
હમ.
એ તો પોલીસનું કામ છે, બરોબર?
હમ.
કાયદાનું કામ છે, કોર્ટનું કામ છે, તો કયું એ કોર્ટમાં સાબિત કરવાનું છે.
હમ.
પણ ફરિયાદ દાખલ થશે કે નહીં મને એટલું તો કયો.
હમ. હવે બેન તો કરશે તો પછી થવાની છે ને, બેન નો પેલા સાંભળશે ને.
તો એ તો હું કહું છું, તમે જ્યોતિષ તો તમને ખબર, તમે સાચા હોય તો થાય ફરિયાદ. તમે કઈ કર્યું ન હોય, સાંભળો, તમે કઈ કર્યું ન હોય, સાંભળો, તમે કોઈ એની હારે બલાત્કાર ન કર્યો હોય, તમે એની છેડતી ન કરી હોય, એને મારકૂટ ન કરી હોય, ધમકી ન દીધી હોય, સોશિયલ મીડિયામાં કઈ વાયરલ ન કરી હોય, તો નિર્દોષ માણસ ઉપર કોઈ ફરિયાદ થાય?
હું આ તો બેન ને ખબર છે કે હું બિલકુલ સાચો છું. એ તો જો હવે આ બેન શેના માટે કરે છે એ તો હવે એમનો માલિક જાણે છે ને, એમની આત્મા જાણે કે શેના માટે કરે છે.
અરે પણ તમે જ્યોતિષ છો, તમે ન જાણો? એ તો સામાન્ય માણસ છે, તમે તો જ્યોતિષ છો 35 વર્ષથી, તો તમે તો જાણીને કયો આમાં શું કરવું?
હા. એમ નહીં. હવે તમે કહ્યું કે સાહેબ આ બેન આવું કરે છે, તો હવે આ બેન શેના માટે કરે છે એનો તો હજી મને ખબર નથી ને.
એ તો એ શેના માટે કરે એ તો કોર્ટનો વિષય છે. એ બેને એવું કીધું કે ભાઈ મારી સાથે આવું કર્યું છે, આટલા હેરાન કરે છે મને, આટલા પરેશાન કરે છે, શારીરિક શોષણ કરે, ધમકીઓ આપે છે.
હા. હું આ આટલા પરેશાન કર્યા.
અત્યારે કે હું વકીલ લઈને આવું, ન્યા આવું, ફરિયાદો કરાવું, આમ કરાવું, આવા મેસેજ કરે છે, રોજ મેસેજ આવે છે કે તમે હાલની તારીખમાં મેસેજ કરો છો?
હું એને કઈ મેસેજ નથી કરતો સાહેબ.
એ રોજ મને મેસેજ બતાવે છે તમારા, મેં ઘણા બધા મેસેજ જોયા છે તમારા.
એમ નહીં તો એ તો બેન કેવું છે ને, બેનના મેસેજ પેલા આવે છે કે મારા આવે છે?
તમે મેસેજ કરતા જ નથી.
એમના મેસેજ આવે એટલે હું એમને કહું છું, બોલો શું કામ છે, શું કામ મેસેજ કર્યો? હવે આ બેન આ બેન મેસેજ કરે છે, બેન મેસેજ કરે છે.
જો હું તમને કહી દઉં છું, ઈ બેન સાચા હશે. ઈ બેન હારે જે કઈ ખોટું થયું છે, તમારા મેસેજ જોયા છે, તમે ઇન્સ્ટાગ્રામ પર એના પરિવારના લોકોને કંઈક તમે ધમકી આપીને આ બધા જો પુરાવા હશે એની પાસે, બેન પાસે થોડા ઘણા તમે જોયા છે અને બેન સાચા છે, તો તમારી ઉપર બલાત્કારની, એટ્રોસિટીની, સાયબર ક્રાઇમની તમામ પ્રકારની ફરિયાદ જે કઈ કાયદા મુજબ થતી હશે એ બધી થશે. તમારે જેલમાં જવું પડશે. ભાઈ, તમારું જ્યોતિષ કોણ જોશે એની તૈયારી કરી લેજો.
હમ.
બરાબર, હું તમારું જ્યોતિષ જોઈ દઉં છું અત્યારે.
હવે આ બેન શું શેના માટે આવું બધું કરે છે? હવે તે બેનને ખબર છે.
એ તો કોર્ટમાં તમે જોઈ લેજો. મેં તો એને બેનને કીધું શું કરવાનું છે, એ બેન કે મારે ફરિયાદ કરવી છે.
હમ. હમ.
ફરિયાદ કરવાની હોય તો પછી અમારા સમાજના લોકો એને સાથ સહકાર આપશે ને ફરિયાદ દાખલ કરાવશે.
હમ.
બરાબર. પોલીસે કહે છે કે આ બનાવ બન્યો સાચો છે અને સુરતમાં બન્યો છે, સુરતમાં ફરિયાદ દાખલ કરો.
હમ.
બરાબર. સુરતની પોલીસને બધા ફરિયાદ લેવા માટે તૈયાર છે.
હમ.
બરાબર. એટલે તમે તૈયારીમાં રહેજો. મેં તમારું જ્યોતિષ જોઈ દીધું છે મફત, પૈસા લીધા વગર.
હમ. હમ.
બરાબર. એટલે તમારે જે કાંઈ હોય હજી થોડાક દાણા બાણા જ્યોતિષ કાંઈ ગ્રહ ઉતારવા હોય તો ઉતારી લેજો, તમારી પર ફરિયાદ દાખલ થવાની છે.
હમ.
બરાબર.
હમ.
હા, તૈયારીમાં રહેજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.